લોકસભાની ચૂંટણી નજીક આવતા Amdavad પોલીસ દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને પકડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા 38 ટીમો બનાવી પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા સહિતના રાજ્યોમાંથી 71 જેટલા આરોપીઓને પકડવામાં આવ્યા છે. આવનારા સમયમાં નવી 18 ટીમો દ્વારા અન્ય રાજ્યમાં પણ નાસ્તા ફરતા આરોપીઓને શોધવા માટે Amdavad પોલીસ કાર્યવાહી હાથ ધરશે.
Gujarat રાજ્યના ઇલેક્શન કમિશન અને ડીજીપી સાહેબના માર્ગદર્શન અનુસાર પોલીસ કમિશનર શ્રી Amdavad શહેર દ્વારા શહેરના તમામ પોલીસ દળને મોટિવેટ કરીને અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. આ કાર્યવાહીમાં જૂના જે ગુનેગારો હોય છે, નાસ્તા ફરતા આરોપીઓ હોય છે, જે આરોપીઓ શરીર સંબંધી, મિલકત સંબંધી કે અન્ય ગુનાના આરોપીઓ હોય, આવા આરોપીઓને પકડવા માટે રાજ્ય સ્તરે જે ડ્રાઈવ ચલાવવામાં આવેલી એ જ પ્રકારે Amdavad શહેરમાં પણ નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું. નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ડ્રાઈવનું સમગ્ર સુપરવિઝન એ અધિક પોલીસ કમિશનર શ્રી Amdavad શહેર ક્રાઇમ બ્રાન્ચનાઓ દ્વારા કરવામાં આવેલ. એમાં Amdavad શહેરના માં ફરજ બજાવતા 38 પોલીસ કર્મચારીઓ પૈકી 38 જેટલી ટીમો બનાવવામાં આવેલી. આ ટીમોના ઇન્ચાર્જ તરીકે એક એક પીએસઆઈ અને એની સાથે અન્ય માણસો ફાળવી અને સમગ્ર રાજ્યના આરોપીઓ તો હતા જ, એ ઉપરાંત પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા આવા બહારના રાજ્યોમાં પણ જે રહેલા હોવાની શક્યતા હતી એવા આરોપીઓને શોધી અને પકડી પાડવાની કામગીરી કરવામાં આવેલી. Amdavad શહેરમાંથી આવા કુલ 71 જેટલા આરોપીઓ પકડવામાં આવેલ છે. આ ડ્રાઈવ આજે પૂરી થઈ તો એ ઉપરાંત ફરીથી આ કામગીરી વધુ 10 દિવસ માટે લંબાવવામાં આવી છે. ફરીથી 18 જેટલી ટીમો બનાવી અને રાજ્યના અને રાજ્ય બહારના નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. આ કામગીરી છે એ ઉપરાંત Amdavad શહેરમાં છેલ્લા 16 માર્ચથી માંડીને 13/4 દરમિયાન 12,718 લીટર દેશી દારૂ પકડવામાં આવેલો છે, જેની કિંમત 2,54,360 રૂપિયા છે. દેશી દારૂ ઉપરાંત આઈએમએફએલ ઇંગ્લિશ દારૂ જે છે એની 17,850 જેટલી બોટલ પકડવામાં આવેલી છે, જે બોટલોની કુલ કિંમત 35,27,165 રૂપિયા છે. આમ પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર પણ પોલીસ દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી રહેલ છે. આ કામગીરી હજુ પણ ચાલુમાં છે.
Amdavad શહેરના નારોલ વિસ્તારમાં ચકચારી